નમસ્કાર દર્શક મિત્રો, સ્વતંત્ર સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરવી છે રોડ રસ્તાની અને આજે નેશનલ હાઈવે છે એ સામખિયાળીથી મુન્દ્રા જતો અદાણી માટે નેશનલ હાઈવે છે. અત્યારે રોડ રસ્તાની ગંભીર પરિસ્થિતિના કારણે આ રસ્તો અત્યારે બંધ કરવામાં આવ્યો છે અને તમે જોઈ શકો છો, No road no toll, આટલો આટલો ટોલ વસૂલવામાં આવી રહ્યો છે, તેમ છતાં આ ટ્રાન્સપોર્ટરો છે એને રોડ ઉપર ઉતરવું પડે, એટલે ક્યાંક ને ક્યાંક આ પરિસ્થિતિ ગંભીર કહેવાય, કારણ કે અત્યારે વાહન ચાલકો પોતાની ગાડી નથી ચલાવી શકતા. કેટલું મોટું અત્યારે ડીઝલની માર પડી રહી છે વારંવાર ગેર બદલવાના કારણે. એના કારણે અત્યારે તમે જોઈ શકો છો, સૌ ટ્રાન્સપોર્ટ મિત્રો આજે સાથે મળ્યા છે અને પોતાની જે આપવીતી છે એ જણાવી રહ્યા છે, એ પણ મોખા ટોલ ગેટે કે તમે આટલો આટલો ટોલ વસૂલો છો તો એ શું કારણથી વસૂલો છો? ત્યારે રાજેશભાઈ આહિર આપણા સાથે છે. રાજેશભાઈ, ખાસ કરી અનેક જગ્યાએ રજૂઆત કરવામાં આવી, આજે ખરેખર રોડ ઉપર ઉતરવા પડ્યું, શું કહેશો?
આજે જે અહીંયા મોખા ટોલ નાકે જે સર્વ ટ્રક માલિકોના જે સંગઠનો છે, ટ્રક વેલફેર ફાઉન્ડેશન રતનાલ તરફથી હું આગેવાની કરું છું. સાથે અહીંયા ચેમ્બર ઓફ કોમર્સના જે મહેશભાઈ પુંજ છે, તેજાભાઈ કાનકર છે, સાથે dumper truck association, tanker association, સાથે ગુડ્સ સાઇઝના એસોસિએશનો, તમામ જિલ્લાની અંદર આવતા તમામ સંગઠનોના આગેવાનો, ટ્રક માલિકો આજે અહીંયા મોખા ટોલ નાકે અમે આવ્યા છીએ. તો અહીંયા અમારો એક જ માગણી છે કે ભાઈ, જ્યાં સુધી આપણો રોડ જ્યાં રિપેરિંગ ન થઈ જાય ત્યાં સુધી તમે અમને ટોલમાંથી મુક્તિ આપો. અને જે આખા હમણાં તો શું ખાલી એક વરસાદનું બહાનું છે, જોવા જઈએ તો છેલ્લા ત્રણ ચાર વર્ષથી આ રોડ ઉપર કોઈ જાતનું કામ થયેલું નથી. ત્યારે જ એક આવી સામાન્ય થોડીક એક એક વરસાદમાં, બે મહિનાના વરસાદની અંદર આખા રોડ બિસ્માર હાલતમાં થઈ ગયો છે. સાહેબ, આજે ટ્રક માલિક એડવાન્સમાં ટેક્સ આપે છે, રોડ ટેક્સ આપે છે, ટોલ ટેક્સ આપવામાં ખુશખુશીથી આપવા રાજી છે કે જો રોડ હોય તો. હવે આ ટોલ કંપનીઓને રોડની સુવિધા આપી નથી અને ટોલ વસૂલવાનું બંધ કરવો નથી, તો એનો અમે આજે ઉગ્રમાં ઉગ્ર વિરોધ કરવા જઈ રહ્યા છીએ. અને આમાં તમામ જિલ્લાના તમામ ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશન સાથે જોડાયેલા છે. તો આ આ મુહિમને અમે અહીંયાથી શ્રી ગણેશ કર્યા છે મોખાથી. આવતા દિવસોમાં અહીંયાથી અમે સુરજબારી છે, માખેલ છે અને રાજ્યના અન્ય અન્ય જિલ્લાની અંદર પણ હું તમામ જિલ્લાના ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશનને અહીંયાથી આહવાન કરું છું કે આપ પણ આપણા જિલ્લાની અંદર આવી મુહિમ ઉપાડો અને આપણા રોડને દશા સુધારો.
તેજાભાઈ છે, તેજાભાઈ, ખાસ કરી અત્યારે રોડ રસ્તાની પરિસ્થિતિ કેવી છે? તમને તમને પણ અહીંયા શું જવું પડે, શું કહેશો? શું તંત્ર પાસે ગયા હતા, શું અપીલ, શું
અમે લોકોએ છેલ્લા આઠ દિવસથી રજૂઆત કરી હતી અને બધા એસોસિએશનો ચેમ્બરની અંદર ભેગા થઈ અને ચર્ચા કરી હતી અને દરેક રોડની કન્ડિશન જોઈ હતી. જેમ હમણાં જ કીધું એવી રીતે એક રોડમાં બી ચાલી શકે, ગાડીઓ ચાલી શકે એવી પરિસ્થિતિ નથી. ભયંકરમાં ભયંકર વેરેન્ટર આવે છે અને નુકસાની થાય છે. ટ્રકવાળાઓની ગાડીઓની અંદર એની અત્યારે એવી પરિસ્થિતિ છે કે ચાલી શકતા જ નથી. જેની અંદર અમને એવું એવું કમિટમેન્ટ આપવામાં આવ્યું હતું કે આઠ દિવસની અંદર બધા રસ્તા રિપેર થઈ જશે. આજે આઠ દિવસની અંદર આજે ઈ ને એ પરિસ્થિતિ છે. કોઈ બે ખાડા પૂર્યા, કોઈ એક ડમ્પર પૂરે છે. એવી રીતે એક એક ગાડી યા બબે ગાડીઓ રિપેર કરતી હોય એ ક્યારે આટલા મોટા રોડ અને કચ્છના રોડ રિપેર થઈ શકશે? એટલે અમે લોકો આજે નો રોડ નો ટોલની અહીંયાથી અભિયાન ચલાવીએ છીએ. પહેલાં મોખાથી, પછી બધા ટોલ નાકે જાશું અને બધામાં અભિયાન ચલાવશું. અમારી એક જ પરિસ્થિતિ, એક જ કહેવાની ને એક જ માંગણી છે કે જ્યાં સુધી રોડ રિપેર ન થાય ત્યાં સુધી અમે લોકો ટોલ નહીં આપીએ.
જી મહેશભાઈ, આજે રોડ રસ્તો બંધ કરવામાં આવ્યો છે તો શું કોઈ પ્રતિસાદ મળ્યો તંત્ર તરફથી, કોઈ આશ્વાસન કેવું?
એટલે હજી તો અમારે આ ગણો કે આ શરૂઆત જ થઈ છે. અને આમાં બીજું રીતે જોવા જઈએ તો આમાં પ્રશાસનને તો અમે રજૂઆત કરેલી હતી. પ્રશાસનને પણ આ લોકોએ પણ, ઇવન નેશનલ હાઈવે છે કે ટોલ માલિકોએ પણ એવું કીધું હતું કે ના, અમે સાત દિવસમાં અમે આ ખાડા બધા પૂરી દેશું, એવું પ્રશાસનને પણ આ લોકોએ જવાબદારીથી આપેલું. પણ જેમ તેજાભાઈ કીધું એવી રીતે એક ને બે ટ્રક ચાલે છે, એમાં કોઈ આટલા બધા ખાડા પુરાવાના નથી, ખાલી દેખાવ પૂરતી ચાલે છે. અને બીજું પણ હું આપને સ્પષ્ટ કીધું, આ આ આંદોલનમાં કોઈ અમારું સરકાર વિરુદ્ધ કે કોઈ અધિકારી વિરુદ્ધ કે કોઈ એમનો એમના વિરુદ્ધ નથી. અમારું તો આ જે લોકો કોન્ટ્રાક્ટ લઈને બેઠા છે, જે એક એક ટ્રક નીકળે છે એની પાસેથી પાંચસો રૂપિયા, સાતસો રૂપિયા, હજાર રૂપિયા જે લે છે એ રોડના લે છે અને રોડ જ નથી આપતા તો પછી ટોલ શેના માટે લે છે? બધા ટ્રાન્સપોર્ટર આટલા વર્ષોથી રેગ્યુલર ટોલ આપ્યો છે, ક્યારે પણ કોઈ આંદોલન નથી કર્યું, કોઈ રજૂઆત નથી કરેલી. છતાં હવે એમની એક જ ડિમાન્ડ છે કે ભાઈ આપ અમે ટોલ આપવા તૈયાર જ છીએ, આપ અમને રોડ આપો તો અમે પણ ટોલ આપવા તૈયાર છીએ. અને રોડ આપવો એ એમને આ રૂપિયા વસૂલે છે, એને એક બાયલોઝમાં એના એમઓયુમાં લખેલું છે કે અમે ક્લીન રોડ આપશું, તો એ રોડ નથી આપતો એના માટેની જ આ માંગ છે. તો હવે પ્રશાસન પણ એને ચાહીથી વાત કરી રહ્યું છે કે ભાઈ આપ આપ શક્ય હોય તો એક બાંયધરી આપો ને આનો કઈ રીતે કરશો એને આગળ વધારો.
જી શિવજીભાઈ, ખાસ કરીને જણાવીશ તો કહેતા હોય નીતિન ગડકરી મેરે પાસ બહુ પૈસા હે, તો રોડ રસ્તા બનાવવા માટે નથી શું?
રોડ રસ્તા આપણા આખા કચ્છમાં અત્યારે ક્યાંય નથી. સામખિયાળીથી લઈને રાધનપુર સુધીનો સાવ રોડ ખરાબ છે. ડીઝલ ત્યાં ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ લીટર સાઠ કિલોમીટરમાં વધારે આવે છે. અમારી કોસ્ટિંગ અત્યારે ત્રીસથી ચાલીસ ટકા વધી ગઈ છે. એવું નથી કે વરસાદના હિસાબે રોડ તૂટ્યા છે, વરસાદથી પહેલા પણ રોડ તૂટેલા જ હતા, પણ એનએચઆઈ કોઈ કામ કરતી નથી કે પહેલેથી રોડ બનાવે તો વરસાદ ટાઈમે રોડ ન તૂટે.
જી, આખા રસ્તામાં સ્લાઇડિંગ તૂટેલી છે, સેફટી માટે બાર્ગેનિંગ રાખવામાં આવ્યા છે, એ પણ ધરાશાયી છે. અનેક વખત એના કારણે જ એક્સિડન્ટ થાય છે મને લાગે વધારે.
આ ઘણી વખત એના લીધે જ અકસ્માત થાય છે. અને નથી કોઈ ક્રેન હોતી, અમારી ગાડી રસ્તામાં ખરાબ થઈ જાય તો અમારા પોતાના સ્વેચ્છા ખર્ચાએ ક્રેન બોલાવવી પડે છે. નથી ઇમરજન્સી અહીંયા એમ્બ્યુલન્સ કોઈ કે જ્યારે ડ્રાઈવરને કંઈ લાગી ગયું તો ભાઈ ઇમરજન્સીમાં પહોંચી જાય એમની એમ્બ્યુલન્સ.
એટલે મેડિકલ નહીં, એમ્બ્યુલન્સ નહીં, ક્રેન, એટલે બધી બધી.
કોઈ વસ્તુ જ નથી. ટોલ ટેક્સના જે એમઓયુમાં લખેલું આવે છે એ કોઈ વસ્તુ જ નથી, અને હોય છે તો બંધ હાલતમાં હોય છે, બતાવવા માટે, ખાલી ફોટો પડાવવા માટે કે અહીંયા છે વસ્તુ.
જી રાજેશભાઈ, વિશેષમાં શું કહેશો?
બસ અમારી માગણી છે, સરકારશ્રી અમારી આ માગણીને સ્વીકારે અને એનએચઆઈ ને પત્ર નોટિફિકેશન જાહેર કરે કે ભાઈ, જ્યાં સુધી રોડ રસ્તા સો સો ટકા સંપૂર્ણ રીતે રિપેરિંગ નહીં થાય ત્યાં સુધી અમે ટોલ વસૂલશું નહીં. આવું એક નોટિફિકેશન સમગ્ર ભારતની અંદર જાહેર કરવામાં આવે એવી અમારી લાગણી અને માગણી સરકારશ્રી પાસે છે.